આપણે મિત્રો આવી ગયા છે પ્રાચી. પ્રાચી એટલે કે મોક્ષ દેવા માટે આ બધા આવે ને પિતૃને. એટલે આપણે તો ફરવા આવ્યા છે, અમારા પિતૃ મોક્ષ જ છે, કારણ કે આપણે મોક્ષ દઈને મળી જાય ને.
આપણે કમ્પ્લીટ.
આ બધા જો મોક્ષ દેવા માટે આવ્યા છે તો બધા હે.
આમે જો, આમે જો જમણવાર
હવે હું બતાવું આ બધાને, જો પીપળો છે ને એ પેલા તમને પીપળાનું દર્શન કરી લો ને, દર્શન કરશે ને તો તમારા પિતૃ મોક્ષ મળી જાય.
થઈ જાય.
તો મિત્રો જરૂર એક લાઈક કરી નાખજો. જય પિતૃ દેવ ભવ. જો આ પિતૃ ને મોક્ષ દેવા માટે બધા પાણી રેડિયા છે પીપળાના થડીએ. અને અહીંયા તો બધે અલગ અલગ બધા ગોર દાદા કેટલા આટા મારે છે, જે હાથમાં આવ્યા એને નારાયણ બલી. હા, આમ બધે શરૂ છે. જોવો તમે, જો આ પીપળો છે અને આ પીપળાનું ઝાડ છે અને અહીંયા બધા પાણી રેડી રહ્યા છે. હા, તો આ બધા જો શ્લોક લખેલા છે બધા, ઓમ વિષ્ણુ દેવાય નમઃ. એવા બી દાદા તો આપને આવડે નહીં સાહેબ. એ ગોર દાદા શ્લોક રેડે ને આપણે રેડી દેવાનું રે પાણી. આપણે જો પિતૃ મોક્ષ દેવા માટે પાણી રેડી દીધું છે. આપણે જો પિતૃ મોક્ષ મેળવી રહ્યા છે.
અમે ધૂપ દીવો અગરબત્તી કરીએ, તમારું નામ અટક બોલાવજો, પિતૃમાં દાન પુણ્ય કરજો, માં જાણી લો.
આ છે તે પ્રાચીની નદી છે મિત્રો. બધા જો અહીંયા સ્નાન કરી કરીને એમ કહેવાય ને એના પિતૃને પાણી રેડવા જતા છે બધા. કોઈ હાથ પગ ધોતા હોય છે, કોઈ નાતા હોય છે. પછી આમાં લોટી ભરીને આ છે પ્રાચીનો પીપળો, ત્યાં પાણી રેડી દે ને મોક્ષ પિતૃને મોક્ષ મળી જાય છે. તો આ મંદિર ભોળાનાથનું છે.
હા, એ બધા ભોળાનાથના મંદિર છે અહીંયા.
આ છે, હા, આ છે ભોળાનાથના મંદિર. પછી પાણી રેડ્યા પછી બધા દર્શન કરતા હોય છે. અને ઓલ પર ગૌશાળા છે,
ગૌશાળા છે ને એક બીજું છે અહીંયા, ખબર?
ઈ ગૌશાળા છે.
શું કહેવાય ને?
જેને જે મોજ આવી મિત્રો, જેને જે મોજ આવે દાન કરતા હોય છે. અને અહીંયા ઘણા ભૂદેવો આંટા મારતા હોય છે, આશા શક્તિ પ્રમાણે એને દેતા હોય છે. અમુક કોક લાડ કરતા હોય તો એને પડતા મેગી દેતા હોય છે.
હા, સાચી વાત છે.
હે, એનાથી આઘા રહેવાનું, આપણે મોજ આવી દેવાનું ને વી આવવાનું. અમને આગળ કહેતા પાંચસો ને એક દઈને તમે પિતૃ મોક્ષ કરાવો. હું અમારા પિતૃને મોક્ષ જ છે. પાણીનો રેટો લોટો રેડી દે એટલે કા સાહેબ અહીંયા સુધી આવ્યા અમે અમને વગર પિતૃ.
નહીં, પાંચસો એક થી જ તે મોક્ષ મળે, નકર ન મળે.
હા, એમ એટલે આવું હતું. એટલે હવે આપણે તેમનું ભાઈ પિતૃને પાણી રેડી દીધું છે.
જયમીન.
જેમું એ રેડી દીધું કા ને રેડું ને જેમું કા સાહેબ, હાસું ખોટું?
હમ
તો આ નાના માણસો હોય ઘણા, એ જ અહીંયા લગભગ આવે.
બહુ રેડી
મોટા મોટા માણસો અહીંયા આવતા નથી આવે છે.
નથી.
અને એ પાણી રેડી લઈ જાય, દસ રૂપિયા નાખે મુજબ થાળી. હાસું ખોટું? દસ નાખે છે બધું નાખે.
યથાશક્તિ હવ નાખે ભાઈ, એમાં તો એવું કઈ ન હોય.
હા, એમ પણ આ તો ને અમે જોઈ છે કારું ના ઉભા તમે જોતા હતા એ જ રીતે. તો કોકને ફોક્સ મારીને તો લઈ હોત ને નહીં તમારે કે પૂજા કરાવવી જ પડશે એમ કે. ઘણા અમને કીધું હતું પૂજા કરાવવી જ પડે, આપણે પૂજા કરવાની નથી થતી, પાણી રેડતી એટલે મોક્ષ.
સાચી વાત છે,
અમારા દાદા ભાળે છે કે છોકરો પહોંચી ગયો છે પિતૃનો.
સાચી વાત છે.
હા, રેડતી જો નદી જાય છે અને બધા નાહી રહ્યા છે. તો આપણે હા તો મિત્રો જરૂરથી પિતૃ દેવા ભવ કોમેન્ટમાં લખી નાખીને લાઈક છે અને કોમેન્ટ કરવાનું ભૂલતા ભૂલતા નહીં. અને આપણે હવે સોમનાથ મહાદેવના દર્શન કરાવવાના છે તમને.
પાકું.
આ પેલા હતા શ્યામ, તુલસી શ્યામ.
તુલસી શ્યામ પ્રાચી અને હવે સોમનાથ.
હા હવે પ્રાચીન, હવે સોમનાથ નો વારો આવ્યો.
જય સોમનાથ.
જય સોમનાથ મહાદેવ. હાલો તો ગાય માતાના દાન કરી રહ્યા છે હવ, અને આયલી પૂળો લઈને અહીંયા નાખે છે. આ ગાય માતા ધરાઈ રહી.
એનો ગાય એની અને પૈસા
હા એમ તો અહીંયા છે તે અહીંયા ભોળાનાથનું મંદિર છે અને આ છે તે અહીંયા ગાય છે. હા તો બહુ જૂનું મંદિર લાગે. આમાં તો એકલો ભોળાનાથના મંદિર પર પીપળો ઉગી ગયો. હા સાહેબ જો ત્યાં જોવાનો પૂળા લેતા જાઓ, દાન કરતા જાઓ, ગાયને નીરતા જાઓ ને હાંજે દૂધ એને એ ખાતા જાય.
એમ નહીં.
સાહેબ જો અમે જોયું નજર સામે તો અહીંયા ગાય એની પૂળો એનો વીસ રૂપિયા આપણે દેવાના અને ગાય ધરાય ને સાંજે દૂધ ખાય.
જો એમાં જો આમાં કેવું ખબર, ગાય એની, પૂળો એનો, અને સાંજે દૂધ એનું.
તો મિત્રો આવી રીતે
આ ધંધો કર્યા જેવો.
આવું છે મિત્રો અહીંયા બધું. તો આપણે તમને એમ થાય આવું કેમ પણ નજરે જોઈને અમને કહેતા જઈએ છીએ અમે તમને. જે મિત્રો ચોમાસા દરમિયાન આવતા છે તેમને ખ્યાલ છે કે આ મંદિર શેનું છે, જરૂરથી કોમેન્ટ કરી દેજો મિત્રો. અહીંથી જો આ પાણી ભરાઈ જાય છે એટલે દર્શન નથી થતા મિત્રો, તો અહીંયા ચોમાસા દરમિયાન દર્શન થતા છે. આ મંદિર શેનું છે જરૂરથી કોમેન્ટ કરજો મિત્રો. અહીંયા જો મિત્રો બધા અહીંયા મિત્રો તો બધા પિતૃ મોક્ષ માટે આવતા હોય છે. અહીંયા કોઈને લીલ પણ પવણામાં આવતા હોય. અહીંયા જો થાળીઓ વાગી રહી છે. હાલો આપણે હા લીલ પવણામાં આવેલા છે. તો અહીંયા પણ તો આવી એવી રીતે બધાને હા જાજો ભક્ત લીલ પવણામાં આવતા હોય છે.
હા હા, તો બધું પેન્ટિંગ,
લીલ પવણાવા માટે આવેલા. હા આ બધા કાર્યકર જો બધા
આ પેન્ટિંગ છે
ના આ બધા હોય ને મેકેલા છે.
ભાઈ, સ્લોગન છે પ્રાચી.
સો વાર કાશી ને એક વાર પ્રાચી. તો અહીંયા મિત્રો બધા છે ને, કારણ કે કોઈ બાળક હોય, કોઈ અમુક એવું હોય કે કોઈને લગ્ન ન જાય ને સાહેબ, એવા આવે ને લીલ પવણા હોય તો અહીંયા મોક્ષ મળી જાય એમ કે છે અને મળી જાય છે. એટલે એને આત્માને શાંતિ છે.
મળતો હશે, આપણે એવું માની લેવાનું.
આપણે એવું માનીને કળશો પાણી રેડી દેવાનું પીપળાને.
સાચી વાત,
અને અહીંયા જે આવતા હોય પછી મેં કીધું મનમલ કાઢી નાખવાનું કે આપણે એને પવણે દીધું પૂરી વાત, લીલ પવણે જ દી એટલે એની વાંહે હવે બધું કામ પતી ગયું.
પૂરું થઈ ગયું.
પછી એને યાદ નહીં કરવાનું. યાદ કરો એટલે પાછું યાદ આવે તમને. પછી આ ઘણા સમય પાછું નીકળે કે હું તો કે પાછો આવ્યો કે કે લીલ પવણાવી નહીં કે હેના પૈસા.
યાદ આવે ને લીસે આવે.